હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે તૈયાર થઈ ગયા છીએ પૂજા કરવા જવા માટે, કારણ કે આજે છે વડસાવિત્રી. તો આપણે વડસાવિત્રી રહ્યા છીએ અને પૂજાની થાળી જો તૈયાર થઈ ગઈ છે આપણી.
આ બાજુ છે.
એમાં બધું તૈયાર થઈ ગયું છે. આમાં ખાલી આપણે નાગલા અને ચુંદડી ને એવું બધું બનાવવાનું બાકી હતું. બધી બધી વસ્તુ આમાં તેર તેર હોય, એ બધી વસ્તુ તેર તેર તૈયાર કરવાની હોય.
અચ્છા,
તો આપણે એક મિસ્ટેક થઈ ગઈ છે, પાનવાળા ભાઈ એક પાન ઓછું આપી ગયું છે, બાર પાન આપ્યા છે આપણને.
તેર હોય એમ ને?
તેર હોય પણ એક ભાઈ ભાઈ એક પાન ઓછું આપ્યું છે આપણને, તો એક પાન હજી લેવા જવું પડશે. અત્યારે આપણે કાલે જ બધી વસ્તુ લઈ આવ્યા હતા રાતે જ તે, એટલે આપણે શું વાંધો ન પડે એમ. તો ઉગતાનું એક પાન ઓછું આવ્યું તો લેવા જવું પડશે એવું છે. અને પૂજા કરવા મારી હારે કોણ આવશે?
એમ બંને
એક તો તૈયાર થઈ છે, વનિતા તો ના પાડે છે, ખબર નહીં આવે કે ના આવે.
આવશે. નથી આવવું એમ તારે?
માર વિના ગમે નહીં ને તને.
ગમે ને?
તમને ગમશે? તને ગમશે ઘરે?
તો કઈ નહીં, તો જતા આવો.
આમને એમ ને?
તને ઘરે ગમશે?
હા, કામ બાકી છે ને.
આપણું પૂજા થાળી તો બતાવી દે, તૈયાર થઈ ગઈ.
હા, બતાવું છું. આમાં ચૂંદડી ન હોય?
ચુંદડી હોય ને, હજી ખાલી આ નાગલા તૈયાર કરે છે.
આપણી પૂજાની થાળી છે. આમાં વિનતાએ વાટકી એક એક્સ્ટ્રા નાખી લાગે છે,
એ ન્યા મેં મૂકી હતી ને ત્યાં મૂકી દીધી છે.
મૂકી દીધી છે.
એમાં જો બધી વસ્તુ તૈયાર તૈયાર હોય. એવું હજી તેર સિક્કા મૂકવાના બાકી છે પાન ઉપર મૂકવાના.
હમ
મનીષા, મને તેર સિક્કા ગોતી દે ક્યાંકથી.
એ લઈ લેશું, ગોતવા પડશે. તો ચાલો હું સિક્કા ગોતી લઉં પેલા.
ફ્રીજમાં પાન પડ્યા છે, એ પાન મૂકી દે. તો ગાઈઝ, આપણી પૂજાની થાળી જો બધી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, બધી પૂજા પાની વસ્તુ આવી ગઈ છે અને હારે વાળા માણસો જો તૈયાર થઈ ગયા. તારે નથી આવવાનું વનિતા?
આવું છું પણ બહુ થઈ ગઈ.
હા
આવે છે.
હા હા, એ આવે છે હજી તો.
ખુશ થઈ જા.
તો છે જો હું તૈયાર થઈ ગઈ છું, પૂજાની થાળી તૈયાર થઈ ગઈ છે અને સાડા નવ થવા આવી ગયા છે.
હું તૈયાર આવું.
સાડા નવ થવા આવી ગયા છે, તો આપણે જલ્દી નીકળી જઈએ, કારણ કે સાડા આઠનું કીધું હતું કે સાડા આઠે પૂજા ચાલુ થઈ જશે એમ.
હા,
તો આપણે હવે નીકળી જઈએ એમ. બધું આપણે બહુ ઉતાવળ નથી કરી, ધીમે ધીમે બધું કર્યું છે એમ, કારણ કે વ્યવસ્થિત મને કરવું ગમે એમ, બધું ઝીણી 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 એમ. થાળી તૈયાર કરતા જ મારે એક કલાક થઈ. શું કેવું બનતા?
હા, તો સાડી પહેરતા.
બધી બધી ઝીણી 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 વસ્તુ હું યાદ કરી કરીને બધી તૈયાર કરું એમ. અને પછી હું તૈયાર થઈ, થાળી તૈયાર કરવામાં એક કલાક ને એ દોઢ કલાક મને તૈયાર કરવામાં, એટલે અઢી કલાક થઈ, મતલબ કે સવારની જાગી ત્યારની એમ.
હમ આજ તો તું વહેલો જાગી ગઈ.
હા, છ વાગે જાગી ગઈ હતી. પછી આ મહેંદી મૂકી હતી, તો પછી મહેંદી બધી ખેરવી પડે ને, કલાક અડધી કલાક તો એમાં વહી ગઈ સવારમાં. એટલે તો કાંઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હમ.
તો મનીષાબેન જો પૂજાની થાળી લઈને જાય છે, મારે ને વનિતાને આ ખાલી લઈને જવાનું છે અને મનીષાને અને રાહુલને થાળી મૂકવા જવાનું મંદિરે.
પૈસા લીધા ને મનીષા?
હા,
તો મનીષા જાય છે થાળી, કારણ કે થાળીમાં છે ને બધું વેરાય એવું છે ને, તો રાહુલ મૂકી જાય છે. જા પણ આપણે ફૂલના પૈસા ત્યાં લાવ્યા નથી, એટલે અહીંથી ફૂલ લઈ ખવાય નહીં.
પરીને એક પાન ખોવાઈ ગયું.
એક ભાઈ ઓછું જ આપ્યું હતું, પછી પાછા લેવા આવ્યા. અત્યારે પાછા છે નહીં, તો એ ભાઈ એક પાન લેવા ગયા.
<laughs> પાન ઓછું આપ્યું એટલે પાન લેવાઈ ગયા છે. જો શું કરું?
ફૂલ લેવા અમે ફૂલની દુકાને જ ઊભા હતા.
હા,
તો પણ હું ફોન કરતી હતી તો તમે આવતા રહ્યા એમ હું શું કરું એમ મારો
પૂછ્યું તો
ફોન છે તારા ઘર? હે,
કોને
ફોને લઈને નથી આવી.
ફોન લઈને નથી આવી તું?
રાહુલને ફોન કર્યો, પછી અમારે લેવા કેમ?
એ તો
મેં તું લઈ લઈશ તો ડબલ થશે એમને, અમારા પાસે પૈસા નહીં હોય.
હમ
દાન.
એમના એમના લઈ જઈશ. મનીષા બે ગઈ છે અને પરીની પૂજા શરૂ થવામાં હજી વાર છે.
પૂજા સાંભળવા દે.
હું વાત નથી કરતી.
બે હાથ જોડી માતાજીની પ્રાર્થના કરી, મા ભગવતી મા
ઈ એ આ પેલી સાઈડ પૂજા કરાવે છે,
અર્પણમ સર્વ સિદ્ધિરસ્તુ સૌખ્યમ રોગરાથી બધું આપી દે ચાલુ
પૂજા નથી કરાવતા હવે.
મતલબ એમનું ઉજવણું છે, એ સાઈડ બોલે છે એમ.
લેતા ત્યાં સુધી ચાલુ કરો ચોખા.
ચોખા ડબી છે જો.
હરિ ઓમ મામ સ્વસ્તિ ન ઇન્દ્રો મૃદશવાઃ સ્વસ્તિ નઃ પૂગમ. ત્યાંથી થોડોક બહાર રાખજો, ઓલું લાકડું છે ને હળગે છે, ત્યાંથી બહાર કાઢી લો. સ્વસ્તિ નો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. કર્મ પ્રધાન દેવતાભ્યો નમઃ. માતા પિતા શરણ પત્નીભ્યો નમઃ. ઈષ્ટ દેવતાભ્યો નમઃ. સદ્ગુરુ પરમાત્મનેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. વાસરેભ્યો નમઃ. માસવાસરે અદ્યદિનેભ્યો નમઃ. વડસાવિત્રીમાં વ્રતે નમઃ. પૂજનાચરમ પ્રથમં દીપદેવતા સૂર્યનારાયણ દેવતાભ્યો નમઃ. અનેનમ દેવી શિવા સંભવે શક્તિ શંકરવલ્લભાત્રિનયનીં વાગવાદિનીં ભૈરવ. આમે આપી દેજો બા ભાઈ આગળ. હરિઓમ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી. પાંચ કોડી આજે રીમ પ્રાણાય સ્વાહા સીતા રીમ અપાનાય સ્વાહા રીમ સમાનાય સ્વાહા રીમ વ્યાનાય સ્વાહા. સ્વીકાર કરજો. જેમને ઘરવાળા બાકી છે એને સારા મળે, બરોબર? આપને ઐશ્વર્ય આરોગ્યની પ્રાપ્તિ માટે આ વ્રત.
શરણ્યે ત્ર્યંબકે ભગવતે નારાયણી નમોસ્તુતે. પ્રભુ નારાયણી નમોસ્તુતે.
તો પૂજા પૂરી થઈ ગઈ છે પરિબેનની.
પૂજા હવે પૂરી થઈ ગઈ. હવે આપણે અહીંયા વડની પૂજા કરવા જવાનું છે. આખી છે.
હા, એમ
હવે આપણે વડની પૂજા કરવા જવાનું છે. આપણે જે ઓલી પૂજા આવે ને પૂરી થઈ ગઈ છે, વડની પૂજા કરવા જઈશું. ઓલો લેવા ગઈ છે, દક્ષિણા દક્ષિણા દેવા જવાનું છે મારે, પૈસા લેવા ગઈ.
સિક્કા લેવા ગઈ. હા હા, એમ જો એની દુકાનેથી છૂટા ન લેતી હોય.
બહુ સરસ ઉતાર્યું હતું.
કોને કીધું તને? કોને કીધું એવું? હા, રેવા દે.
થોડાક પાછા આવી આવો.
પણ ખાધું રહેતું જ નથી, પાણી ક્યાંથી કાઢવું?
આમાં છે ને
મોટો છોકરો વડ છે અહીંયા. જો પરી, આમ જો પરી ક્યાં બેઠી જોઈએ તો
પૂજા કરે છે.
પરી અહીંયા એમ
પૂજા કરે. કરવાની. હા, પ્રદક્ષિણા.
પ્રદક્ષિણા.
હવે ઘડીક ખમી જાવ, બીજા રાઉન્ડ આ બાજુ બે હવે બીજા રાઉન્ડ બાકી છે, બરોબર? ત્યાં બેઠી જાય, આ બાજુ આવો. તમે ખમી જાવ અને ઉપર ગોઠવી દો, ગોઠવો તો વાર લાગે.
આ બેન એમનો બ્લોગ ઉતાર, વિડીયો ઉતારવાનું, સોરી, વિડીયો ઉતારવાનું કે છે વિનીતાને.
ફોટા પડાવતા આવડે નહીં.
ફરીને એમ કે એનો વિડીયો ઉતારે.
કરશો તો પાંદડા. ચલો, કળશની અંદર હાથ વડે હાથે પાણી લગાડો. હરિઓમ મનમાં બોલવાનું, વિષ્ણવે નમઃ.
તો પૂજા ખતમ થઈ ગઈ છે અને હવે મહાદેવના મંદિરે આવી ગયા છે મનીષાબેન દર્શન કરવા. ફરી બી અંદર ગઈ છે.
થઈ ગઈ છે, પરી આવે છે. તો ગાઈસ, પરી બનાવી રહી છે ફરાળી ઢોસો કા?
ફરાળી ઢોસા નહીં, પણ કાંઈ નહીં, આપણે બટેટાના ભાજી મેં બનાવી હતી, તો પછી મેં કે નકરી બટેટાની ભાજી કેમ કોરી કોરી ખાવી એમ, તે મેં મોરૈયા પડે ને મોરૈયાની છાશમાં પલાળી દીધા ને એની એક રોટલી જેવું બનાવી નાખી છે. કારણ કે હું ફરાળ આપણે બનાવી નહીં, પણ આજે આપણે આખો દિવસ ફરાળ કરવાનો હોય કે નહીં, એટલે હાલી જાય એમ.
હમ તો તો એમ કહેતા હતા ને ફરાળી ઢોસો છે.
એટલે હા, મતલબ કે ફરાળી ઢોસા જેવું જ હોય,
જોઈએ બનશે કે નહીં બને.
બની જાય.
ફર્સ્ટ ટાઈમ છે ને,
એટલે હાલે, ફર્સ્ટ ટાઈમ તો.
ફર્સ્ટ ટાઈમ ઢોસો બનાવે. શું લાગે?
હમ બનશે કે નહીં બને?
હમ
નહીં ઉઠલે તો હું એમને ઉખાડીને ખાઈ જઈશ. કેવું પણ
જોઈએ.
જોઈએ, હું સારું જ બનશે. I have idea કે સારું જ બનશે, સારું જ બને એમ. ભૂખ લાગી છે એટલે આ બની જાય એટલે ખાઈ લેવી. એક આ પેપર ને એક આપણે બટેટાની ભાજી બનાવી નાખી છે ફરાળી.
તો આનું પર ઢોસા ટાઈપ નહીં બનાવવાનું?
ના, ઢોસા ટાઈપ થોડી કાંઈ, આપણે થોડો સંભાર બનાવ્યો છે.
તો
આ મતલબ કે રોટલી જેમ હું ખાઈ છે એમ સાઈડમાં કોનું પેપર બનાવ્યું છે.
તો એના માટે આ તો ફાટી ગયું એવું કેમ લાગે છે?
તો એ ફાટે જ તે ને, હજી તો વ્યવસ્થિત બન્યું ન હોય કંઈ. બેટર હજી મેં પલાળ્યું જ હતું, અને તરત મેં મિક્સરમાં કરી નાખ્યું.
તો એનો હાથો ન થાય એમ ને, મતલબ
હમ ઉકલી જશે તોય તે શેષ શેષ તેલ છે.
તરાડ પડી ગઈ.
ક્યાંક ક્યાંક ઓલા પડ્યા હોય ને ત્યાં ન ઉકલે, બાકી તો ઉકલી જ જાય.
એક તો તૂટી ગઈ.
આ ખોરાક ને તો નહીં ઉઠલતો હોય તો ઉઠલતો હશે તોય નહીં ઉકલે. લે.
મસ્ત થતું હતું ને આવી અહીંયા મૂકી ફોન લઈને. એવું મસ્ત મારું બનતું હતું ને.
ગાઈસ, તમે જોઈ શકો છો
કોઈ આવું નથી થતું, આજ ફર્સ્ટ ટાઈમ થયું.
પરીનો ઢોસો વેર વિખેર થઈ ગયો છે.
તને મેં ચખા ટેસ્ટમાં કેવું લાગ્યું?
ટેસ્ટમાં સારું છે. આ પેલો ઢોસો બની ગયો,
તો પછી ઢોસાનું કાપડ શીતળું બનાવી નાખ્યું છે.
પણ સારું છે ટેસ્ટમાં.
બીજો મને લાગે તું અહીં ઊભી છે ને એટલે નહીં
હવે મારો કઈ વાંક ન હોય હો.
નહીં તો થાય બીજો પણ મને આવું ભાવે, ભલે બળી ગયેલું.
એ ઉઠલી ગયો, શેષ બળી ગયો છે કે એવો વધી જાય.
ચાલો ના, આપણે લોઢી એવી થઈ ગઈ છે ને સજ, એટલે સહેજ ઓહગી નાખીએ ને તો ટેસ્ટમાં સારું લાગે.
હમ
આખો દિવસના ભૂખ્યા તો થોડો ફરાળ ન કરવો પડે.
હા હા, કરવો પડે.
તો પછી તો આપણું ફરાળ રેડી છે. આ બધી ક્યાં મનીષાબેન, કેવું વાતાવરણ છે ઘરમાં?
તમે કીધું કે
બહુ ભયાનક ભયાનક વાતાવરણ થઈ ગયું છે. મનીષાએ કઢી બનાવી છે, એટલે અમારે ખુલ્લું કેમ ગરમ લાગે છે. કઢી બની ગઈ છે, વઘારેલા ભાત બનાવી નાખ્યા છે, રોટલી બનાવી નાખી છે અને ફોનની લાઇટ રાખી છે ને તાર મનીષા રાંધે છે એવું છે.
હા,
હા, કારણ કે એમાં એવું છે કે ફૂલ એટલે ફૂલ વરસાદે આવે છે, વાવાઝોડા જેવું છે, પવન આવે છે ને લાઇટ વહી ગઈ છે.
સહી બોલા. અને પ્લસ લાઈટ વહી ગઈ,
તો આપણે રાહુલે કીધું હતું કે થોડુંક વહેલા રાંધી નાખજો, વહેલા ખાઈ લઈશું કે આજ વાવાઝોડું ને એવું છે એમ, પણ તો લાઇટ એની કરતા વહેલા વહી ગઈ.
તો લાઈટ જ વેલા વહી ગઈ.
મમ્મીએ આપણને આગાહી દઈ દીધી હતી કે અહીંયા વરસાદ છે તો ત્યાં આવશે જ તે.
હા હા, મમ્મીનો ક્યારનો ફોન આવી ગયો, અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે ને વરસાદ આવશે એમ, જલ્દી વહેલા વાળું વાળું કરી લેજો, વાળું પાણી કરી લેજો એમ.
પણ એમ કે મમ્મીનું માન્યા નહીં.
પણ આપણે વાળું પાણી ચાલુ કર્યું કર્યું તા તો બધી લાઇટ વહી ગઈ એમ. તો પછી આપણે જો ફોનની લાઇટો કરીને આપણે રાંધવી છે.
બસ રંધાઈ ગયું.
રોટલી જાજી બનાવી, છેલ્લી રોટલી હતી. અને રાહુલ આવા વરસાદમાં એને શું શું ખબર, બે ગાડીઓ નીચે કે હું ગાડી ધોઈ નાખું એમ, તો એ નીચે ગાડી ધોવાઈ ગયો છે, બે ગાડી કે હું ધોઈ નાખું, તો નીચે ગાડી ધોવે છે. રસોઈ આપણી બની ગઈ છે ને પછી આપણે જમવા બેસવાનું છે. તો વરસાદમાં રાહુલને આવું ખૂજે બધું, ગાડીઓ ધોઈ નાખીને બે. આવા ચાલુ વરસાદમાં છે ને ગાઈસી બહાર જઈ આવ્યો, એને નીચે દરવાજે તાળો ને એવું મારી દીધું, ઉપર પાણી ચડાવી દીધું ને ગાડીઓ બે ધોઈ નાખી એને. જો રાહુલનો જલવા છે એમ કે છે, જલવા છે અમારે એમ, પણ મતલબ કે કામ એ બધું એને હુજી જાય એમ. લાઇટ જવાની હોય ને તો એટલે અમારે વાંધો નહીં આવે. પાણી ને એવું ભરાઈ ગયું છે, બધાના ફોન ચાર્જ થઈ ગયા છે, રસોઈ બની ગઈ છે, બસ એ મોસ્ટ ઓફ બધું થઈ ગયું છે. હાલો રૂમાલ લાવું છું.